આખરે બાપુશ્રી સેવાશ્રમના ગાયોના મોત અંગે સંચાલકની ધરપકડ કરી લેવામાં આવી છે. બોટાદ તાલુકાના સાલૈયા ગામે બાપુશ્રી સેવાશ્રમ સંસ્થા સંચાલિત ગૌશાળામાં થોડા દિવસ પહેલા ચાલીસથી પિસ્તાલીસ ગાયોના મોત થયા હતા. મરેલા ગૌવંશજો આશ્રમની પાછળ ફેંકવામાં આવ્યા હતા, જે અંગે આસપાસના ગામ લોકોને જાણ થતાં ગ્રામજનો ભેગા થઈ બોટાદ પોલીસમાં જાણ કરવામાં આવી હતી. મળતી વિગત મુજબ સાલૈયા ગામે બાપુશ્રી ટ્રસ્ટ દ્વારા સંચાલિત રાધિકા ગૌશાળામાં છસો જેટલા પશુઓને રાખવામાં આવતા હતા, ત્યારે ચાલીસથી વધારે ગાયોના મોત થવાથી આસપાસના ગામના લોકોએ ભેગા મળી પોલીસમાં જાણ કરી હતી. સ્થળ તપાસ કરવામાં આવી હતી તો પીવાના પાણી અને ઘાસચારાના અભાવે આ તમામ પશુઓના મોત થયાનો પોસ્ટમોર્ટમ રિપોર્ટ મળતા બોટાદ પોલીસ દ્વારા સંચાલક સાધુ વિરુદ્ધ ગૌ હત્યા અને ક્રૂરતાનો ગુનો લગાવી કાર્યવાહી હાથ ધરી છે. આરોપીને અટકાયત કરી જેલના હવાલે કરવામાં આવ્યો હતો.
આજે રાધિકા ગૌશાળા છે, તેમાં જે ગૌશાળામાં જે ગાયો રાખવામાં આવે છે તેમના જે મૃત્યુ થયા હતા તે અન્વયે તપાસના અંતે બોટાદ પોલીસ સ્ટેશનમાં પશુઓના ઘાતકીપણા નિવારવાનો અધિનિયમ કલમ અગિયાર તથા ભારતીય નાગરિક સંહિતાની કલમ ત્રણસો ને પચીસ મુજબની એક ફરિયાદ છે તે દાખલ કરવામાં આવી છે. આ જે વિગત જોઈએ તો તેમાં આરોપી જે છે મિથિલાનંદ અને સારિયાના રહેવાસી છે, તેમના દ્વારા કુલ સાડા ચારસો આસપાસ ગાયો છે તે રાખવામાં આવતી હતી અને તેમને યોગ્ય રીતે ઘાસચારો અને અન્ય જે પણ જરૂરિયાતો છે તે પૂરી પાડેલ નથી, તે અન્વયે આ ફરિયાદ છે તે દાખલ કરવામાં આવી છે. આ બાબતે હાલમાં બોટાદ પોલીસ સ્ટેશનમાં તપાસ છે તે ચાલી રહેલ છે.
તો બોટાદ પોલીસ દ્વારામાં કેવા પ્રકારની કાર્યવાહી? કારણ કે ચારસોથી વધુ ગાયો અને ઘણી ગાયોના મોત, આગળની શું કાર્યવાહી થશે અને કેવા પ્રકારની?
આમાં જે પણ જવાબદાર અને દોષિત વ્યક્તિઓ છે તે આ સિવાયના આરોપીઓ પણ જો તે તપાસમાં ખુલશે તો તેમના વિરુદ્ધ પણ કાયદેસરની કાર્યવાહી છે તે કરવામાં આવનાર છે. વધુમાં આ ગૌશાળામાં જે આર્થિક અનુદાન કે ગ્રાન્ટનો પણ મિસઅપ્રોપ્રિએશન થયેલ હોય તો તે અંગે પણ કાયદેસરની કાર્યવાહી છે તે બોટાદ પોલીસ સ્ટેશન દ્વારા કરવામાં આવનાર છે.
સાહેબ, આ સંસ્થાના ટ્રસ્ટી ઉપર કોઈ કાર્યવાહી થશે આમાં?
જે જવાબદાર દોષિતો છે તે તમામ વિરુદ્ધ પશુઓના ઘાતકીપણા તથા જે પણ ગંભીર ઘટના બની છે તે અંગે કાર્યવાહી છે તે સંપૂર્ણપણે કરવામાં આવનાર છે.